નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફોર્મ નંબર ૭ નો દુરુપયોગ કરી મતદાર યાદીમાંથી નામ કમી કરવા બાબતની કરાયેલ ખોટી વાંધા અરજીઓનો વિરોધ કરવા આજે વાઘોડિયા તાલુકાના આજુબાજુના ગામના લોકો આજે વાઘોડિયા મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો.
વાઘોડિયા તાલુકા સેવા સદનમાં મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છે કે ભાવનગરપુરા, જરોદ, આસોદ તેમજ આજુબાજુના ગામોમાંથી ફોર્મ નંબર ૭ ભરી અને ઘણા લોકોના નામોને કમી કરવાની ચેષ્ટા કરેલી છે. આ ચેષ્ટા જે લોકોએ કરેલી છે એમની સામે કંઈક તો મામલતદારશ્રી એમની સામે કોઈ કાર્યવાહી કરે અથવા તો ચૂંટણી કમિશનર કોઈ પણ વ્યક્તિ લઈને એમના સામે કાર્યવાહી કરે. જો એમ કરવામાં નહીં આવે તો અમે સામેથી એ લોકો પર પોલીસ કેસ કરીશું. અમે મામલતદારશ્રી પાસે નામોની યાદી માગેલી છે, એમને અમને ઉપલા અધિકારી પાસેથી નામો મળશે એવી અમને બાહેધરી આપેલી છે અને તમે પછી કોઈ પણ કાર્યવાહી કરી શકશો એવી રીતના અમને એ આપેલી છે. તો અમે મામલતદારશ્રીને તેમજ એમના ચૂંટણી અધિકારીઓને અમે એ રીતના કહીએ છીએ કે જેને બી આ કામ કરેલું છે તેના સામે કાયદેસરની કાર્યવાહી કરે.